Gujarat Bulletinમાં આપનું સ્વાગત છે. મેડિકલ પ્રવેશ પરીક્ષા NEETના પરિણામોમાં એલન કેરિયર ઇન્સ્ટિટ્યૂટ અમદાવાદે ફરી એકવાર ઇતિહાસ રચ્યો. અમદાવાદમાં નેશનલ ટેસ્ટિંગ એજન્સી દ્વારા આયોજિત દેશની સૌથી મોટી મેડિકલ પ્રવેશ પરીક્ષા NEETના પરિણામોમાં એલન કેરિયર ઇન્સ્ટિટ્યૂટે ફરી એકવાર ઇતિહાસ રચ્યો છે. એલન વિદ્યાર્થીઓએ દેશભરમાં તેમની શ્રેષ્ઠતા સાબિત કરી છે. આ વિશેષ ઉપલબ્ધિ માટે વિદ્યાર્થીઓ સાથે એલનની ટીમ, વિદ્યાર્થીઓ, તેમના વાલી અને શિક્ષકો એલનના સિંધુ ભવન કેન્દ્રમાં ઉજવણી કરવા માટે ઉપસ્થિત રહ્યા હતા. એલન અમદાવાદના સેન્ટર હેડ અને મેડિકલ વિભાગના વડા પંકજ બાલદીએ જણાવ્યું હતું કે અમદાવાદના વિદ્યાર્થીઓએ પરિણામમાં શ્રેષ્ઠ પ્રદર્શન કર્યું છે. તેમના વિદ્યાર્થી વેદ પટેલે 720 ગુણ મેળવીને ઓલ ઇન્ડિયા રેન્ક 1 હાંસલ કર્યો છે. તે છેલ્લા 5 વર્ષથી એલન કેરિયર ઇન્સ્ટિટ્યૂટના ક્લાસરૂમ પ્રોગ્રામમાં વિદ્યાર્થી છે. તે ધોરણ 8થી એલનમાં ભણે છે. આ સાથે અન્ય ત્રણ વિદ્યાર્થીઓ મંદાર સોની 705 ગુણાંક, 181 ઓલ ઇન્ડિયા રેન્ક, પટેલ મન ખોડાભાઈ 705, 257 ઓલ ઇન્ડિયા રેન્ક અને તસ્મીન એચ દાઉદી 705, 260 ઓલ ઇન્ડિયા રેન્ક ગુણાંક મેળવીને ટોપ 300માં સ્થાન મેળવ્યું છે. આ કાર્યક્રમમાં એલનના એન્જિનિયરિંગના હેડ અંકિત અગરવાલ, એડમિન અંકિત મહેશ્વરી અને પીએનસીએફના હેડ અભિષેક મહેશ્વરી પણ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે હાજર રહ્યા હતા. એલનના વાઇસ પ્રેસિડેન્ટ પંકજ કાબરાએ જણાવ્યું હતું કે એલન કેરિયર ઇન્સ્ટિટ્યૂટના વિદ્યાર્થી વેદ પટેલે ઓલ ઇન્ડિયા રેન્ક 1 મેળવ્યો છે. વેદને 720માંથી 720 માર્ક્સ મળ્યા છે. તેની સાથે અન્ય ઘણા વિદ્યાર્થીઓએ પણ તેમની શ્રેષ્ઠતા સાબિત કરી છે અને ટોપ 300માં રેન્ક મેળવ્યા છે. 720માંથી 720 ગુણ સાથે ફર્સ્ટ રેન્ક અને 715 કે વધુ માર્ક્સ સાથે સાત, જ્યારે 700 માર્ક્સ અને વધુ માર્ક્સમાં 48, 650 સાથે અને વધુમાં 258 અને 600 અને તેથી વધારે માર્ક્સ સાથે 585 અને 550 અને વધારે ગુણ સાથે 1294 વિદ્યાર્થીઓ ઉત્તીર્ણ થયા છે. ઉલ્લેખનીય છે કે અગાઉ વર્ષ 2020માં પણ એલનના વિદ્યાર્થી શોએબ આફતાબે ઓલ ઇન્ડિયા રેન્ક 1 મેળવ્યો હતો અને NEETમાં 720માંથી 720 માર્ક્સ મેળવ્યા હતા, જે પહેલીવાર આવી ઉપલબ્ધિ હતી. સંસ્થાના ડિરેક્ટર બ્રિજેશ મહેશ્વરીએ જણાવ્યું કે એલન વિદ્યાર્થીઓએ વધુ એક વખત સારું પરિણામ મેળવીને સાબિત કર્યું છે કે તમારી મહેનતનું પરિણામ શ્રેષ્ઠ જ હોય છે. આ વર્ષે નીટ યુજી માટે રેકોર્ડ 24 લાખથી વધુ અરજીઓ કરવામાં આવી હતી, જે અત્યાર સુધીમાં સૌથી વધુ છે. નેશનલ ટેસ્ટિંગ એજન્સીએ National Eligibility cum Entrance Test 24 લાખથી વધુ ઉમેદવારો માટે 571 શહેરોમાં આવેલા 4750 વિવિધ કેન્દ્રો પર અને ભારત બહારના 14 શહેરોમાં આયોજન કરાયું હતું.
મારું નામ વેદ પટેલ છે. My name is Ved Patel.
Allen के साथ मैं पिछले 6 साल से हूँ, मीन सेवेंथ स्टैंडर्ड से। और अभी इस बार मेरा रिजल्ट NEET में 720 ऑन 720 आया है and of course I am very happy for that. And उसका क्रेडिट मैं देता हूँ फर्स्ट ऑफ ऑल गॉड को, भगवान को, was always there with me, मेरे पेरेंट्स को, स्पेशली मेरी मदर, मीन्स एग्ज़ाम देने मैं जाता था, होती उनकी थी, और my sister, she was a great guide for me, and of course the whole Allen team, Allen Ahmedabad team, who was always there with us. So thank you all, thank you so much.
Pankaj Baldi, Centre Head, Allen Career Institute, Ahmedabad. अभी जो 5 मई 2024 को NEET का जो एग्ज़ाम हुआ था, उसका रिजल्ट अभी 4 जून को डिक्लेयर हुआ, जिसके अंदर ऑल ओवर इंडिया से एलन से 26 स्टूडेंट्स जो हैं वो परफेक्ट स्कोर यानी कि 720 आउट ऑफ 720 पर हैं और एलन अहमदाबाद से भी हम लोगों ने परफेक्ट स्कोर दिया है वेद पटेल, जिन्होंने 720 आउट ऑफ 720 गेन करे हैं, जो कि पहली बार ही एलन अहमदाबाद से है, क्योंकि 2020 के अंदर ये आफ्ताब ने एलन कोटा से बनाया था और उसके बाद ये ऐसा मौका है जब लगभग 67 स्टूडेंट्स ने 720 आउट ऑफ 720 गेन करे हैं। एलन अहमदाबाद जो कि हमेशा से बढ़िया रिजल्ट्स देता आया है, इस बार खुद ने ही खुद का रिकॉर्ड तोड़ा है और हम लोगों ने इस बार 32 स्टूडेंट्स हैं जो 700 प्लस स्कोर पर है और 680 प्लस स्कोर करने वाले स्टूडेंट्स जो हैं वो 80 स्टूडेंट्स हैं जिन्होंने 680 प्लस स्कोर किया है और 650 अबव स्कोर करने वाले स्टूडेंट्स जो हैं वो 153 स्टूडेंट्स हैं। एग्जाम्स थोड़े से आसान हो रहे हैं, लेकिन ये एग्जाम कंसिस्टेंसी का ही होता है और यहाँ पर वेद ने और बाकी बच्चों ने कंसिस्टेंसी रखी है और बहुत अच्छा रिजल्ट पाया है। गुजराती मीडियम के अंदर भी बच्चों ने बहुत अच्छा प्रदर्शन करा है, जहां पर मन पटेल ने 715 का स्कोर करा है, जो कि गुजरात के अंदर टॉप मोस्ट स्कोर है और वहीं पर वेद पटेल का भी जो 720 आउट ऑफ 720 है, वो गुजरात के अंदर फर्स्ट ही है, क्योंकि उनकी जो 67 स्टूडेंट्स हैं उनके अंदर रैंक 40 है, बट गुजरात के अंदर वो फर्स्ट ही है। तो टोटल इन ऑल कहा जाए तो बच्चों की जो मेहनत है वो रंग लाई है, क्योंकि हम लोगों को भी यही देखना होता है कि चाहे एग्जाम के रूल्स कोई भी हो, आपको उन्हीं रूल्स के अकॉर्डिंग प्ले करना होता है और इन बच्चों ने बहुत अच्छा परफॉर्म करा है और they have come out with flying colours. So congratulations to all the students.